જય દ્વારકાધીશ. આપણે પહોંચી ગયા અત્યારે દ્વારકા અને અત્યારે તો ત્યાંનો માહોલ તમને હું બતાવીશ મિત્રો. અત્યારે અહીંયા શ્રદ્ધાળુ બહુ બધા અત્યારે છે. અહીંયા આખો રોડ છે, સામે તમને દેખાય ને અહીંયા એ મંદિર છે. અત્યારે આપણે ચાલીને દર્શન કરવા જઈ રહ્યા છીએ મિત્રો. અમે ચાર ફ્રેન્ડ છીએ. તો અત્યારે ચાલો આપણે દ્વારકાધીશના દર્શન હમણાં કરશું. અને અહીંયા જો નદી કિનારો પણ મસ્ત છે, અહીંનો માહોલ સારો છે. સામે પાર્કિંગ કરીને અત્યારે આપણે નીકળી ગયા. તો ચાલો આપણે દ્વારકાધીશને દર્શને જઈએ. દ્વારકાધીશના દર્શન કરવામાં એટલી ટ્રાફિક છે મિત્રો અત્યારે. જો અત્યારે અહીંયા દર્શન કરવાની એની સમસ્યા જો ફૂલ ટ્રાફિક છે. અત્યારે હાલ દ્વારકાધીશના દર્શન કરવા જાશું ને ત્યાં લગભગ કલાક લાગશે મિત્રો અમારે, એટલી ટ્રાફિક છે અહીંયા. અમારા બધા મિત્રો અમે ચાર હારે છીએ, તો લાઈનમાં ઊભા છે, પણ આગળ પણ એટલી ટ્રાફિક છે. એક જ લાઈનમાં લગભગ એક કલાકથી અહીંયા ઊભા છે. જેમ સુદામાને કૃષ્ણ ભગવાને જેમ દર્શન આપ્યા હતા, જેટલી વાટ જોઈ પડી હતી સુદામાને, એ જ રીતે અત્યારે અમારા બધા હરિભક્તોને છે ને આ જ રીતે વાટ જોવી પડે એમ છે દર્શન માટે. એટલી લાઈન છે મિત્રો. પછી આમાં અમારે હાથ પગ ધોઈને અમે બધા દર્શન કર્યા નદી મૈયાના. અને આખી આ મૈયા છે, બધા અહીંયા હાથ પોતાનો શરણ સ્પર્શ કરે છે. જય મહાદેવ મિત્રો. અત્યારે અમે પહોંચી ગયા છીએ ભડકેશ્વર મહાદેવ. અને આ ભડકેશ્વર મહાદેવ અહીંનું માધ્યમ એવું છે કે અહીંયાનો જે દરિયાના મોજા છે ને, આખો પહેલા તો તમને હું બતાવી દઉં કે આખો આ દરિયા કિનારો છે. અને એ અહીંયા મેં થોડુંક ગાઈડ કર્યું તો ગાઈડ્સમાં એવું જાણવા મળ્યું કે જે અહીંયા લગી જે આ દિવાલ છે ને એની ઉપર, એટલે કે અહીંયા લગી મોજાની લહેર આવે છે સાંજે 6:30, 7, 7 આજુબાજુ. ને અત્યારે અમે 4 વાગી ગયા છે, છતાં પણ જો અહીંયા લહેર છે ને અત્યારે ઓલરેડી ચાલુ થઈ ગઈ છે અને એનો અવાજ સાંભળવાની પણ એટલી મજા આવે છે. અને અહીંયા તમે સામે જોવો ને તો ગુફા હોય છે ટાઈપનું આખું ગુફા છે, એમાં નાના નાના કોઈ કબૂતર ને આ બધાની ગુફા છે, તેમાં રહે છે. તમે જોઈ શકો છો ઉડે છે, મસ્ત મજાનું છે. અને અહીંયા સાંજની લહેર જોવા માટે પણ આવવું પડે છે. તમે સામે અંદર જોવો ને તો પણ ત્યાં પણ લહેર ચાલુ છે. અહીંયા બધા અમારા મહાદેવના દર્શન માટે બધા મિત્રો આવ્યા છે. જો આ બધા મિત્રો અત્યારે અહીંયા દર્શન કરી રહ્યા છે. અને આપણે આ મહાદેવની શિવલિંગ છે.
ને અમે બધા મિત્રો અત્યારે છીએ અહીંયા, ફોટોગ્રાફી માટે પણ ચાલુ છે. મસ્ત મજાનું એક લહેર માટે આવવા જેવું છે મિત્રો. તમે આ જોવો ને તો આ દરિયા વચ્ચેથી મોજાની લહેર ચાલુ છે. જો આ જોઈ શકો છો, હે ને? તો આ 6:30 પછી તમે મિત્રો આવો ને તો અહીંયા લગીની લહેર તમને જોવા મળે છે. આખું અહીંયા ઉપર છે લહેર આવે છે, અત્યારે થોડીક અંદર છે મિત્રો. તો અમે બધા મિત્રો અત્યારે અહીંયા આવી ગયા છે આની મોજ લેવા માટે, હે ને? બાકી જો આ લહેર જોઈ લો ખાલી. હજી આ 4 વાગ્યાની લહેર જો આટલી હોય તો સાંજે 6:30 પછીની કેટલી મજા આવતી છે. તો જરૂરથી પધારજો મિત્રો અહીંયા મહાદેવના દર્શન માટે.